નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની સ્વાધ્યાય પોથીના ભાગ 5ની અંદર આપણને સંસ્કૃત વિષયનો જે પાઠ નંબર 2 આપેલો છે ખેલ મહોત્સવ નું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે સ્વાધ્યાય પોથી છે તેના ભાગ 5ની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે આ જે ધોરણ 8 છે તેની અંદર વિષય સંસ્કૃત ભાગ 5 પાઠ નંબર 2 ખેલ મહોત્સવ હ. અને મિત્રો, આના પછી હવે તમારે ધોરણ 8ની સ્વાધ્યાય પોથીનો કયો વિડીયો જોઈએ છે એ પણ કોમેન્ટની અંદર જરૂરથી જણાવી દેજો. ચાલો, પ્રશ્ન નંબર 1, અનુલેખનમ કરોતુ, એટલે કે અહીંયા તમને એક સરસ મજાનો પેરેગ્રાફ આપવામાં આવેલો છે. આ પેરેગ્રાફને તમારે કોઈ પણ પ્રકારની ભૂલ વગર એકદમ શાંતિથી વાંચવાનો છે, સમજવાનો છે અને પ્રશ્નચિહ્ન કે કોઈ પણ પ્રકારના વિરામ ચિહ્નની ભૂલ વગર તમારે અહીંયા લખવાનો છે. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ. તમારા માટે ખાસ મહત્વની સૂચના છે કે ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે આપણે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરેલો છે કે જેની અંદર તમે 5500 રૂપિયાનો જે કોર્સ છે તે માત્ર 1265 રૂપિયાની અંદર 26/1થી લઈ અને 31/1 સુધીમાં જોઈન્ટ થઈ શકો છો. વધારે માહિતી માટે કોન્ટેક્ટ નંબર આપેલો છે. આપણે એપ્લિકેશન છે Ocean GyanLive, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. 77% ડિસ્કાઉન્ટ મિત્રો અહીંયા તમને મળી જવાનું છે, બરાબર ને? માત્ર 31 તારીખ સુધીની ઓફર છે, તો જરૂરથી જોડાઈ જજો પરીક્ષાની તૈયારી માટે અને સમગ્ર વર્ષ દરમિયાન તમને ખૂબ જ ઉપયોગી થશે. પ્રશ્ન નંબર 2, પરિચ્છેદમ પઠિત્વા પ્રશ્નાનામ ઉત્તરાણી લિખત. અહીં એક સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે, તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ એમના ઉપરથી કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, બાલિકાયાઃ નામ કિમ અસ્તિ? તો જવાબ આવશે બાલિકાયાઃ નામ હેમવતી અસ્તિ. બીજો સવાલ, હેમવતી કુત્ર નિવસતિ? તો જવાબ આવશે હેમવતી ગોદાવરી નદી તીરે નિવસતિ. ત્રીજું, ગોદાવરી નદ્યાઃ જલમ કીદર્શમ અસ્તિ? તો જવાબ આવશે ગોદાવરી નદ્યાઃ જલમ શીતલમ અસ્તિ. હેમવતી પ્રતિદિનમ કુત્ર વિહરતિ? તો જવાબ આવશે હેમવતી પ્રતિદિનમ નદી તીરે વિહરતિ. હેમવતી કિમ પાલયતિ? તો જવાબ આવશે હેમવતી હરિણી પાલયતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, પરિચ્છેદમ પઠિત્વા પ્રશ્નનામ ઉત્તરાણી લિખિત. એક સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને તેના ઉપરથી જોઈએ પ્રશ્ન નંબર 1, આચાર્યવર્યઃ કસ્યામ કક્ષાયામ પ્રવિશતિ? તો જવાબ આવશે આચાર્યવર્યઃ અષ્ટભ્યઃ કક્ષાયામ પ્રવિશતિ. બીજું, કા એકામ સૂક્તિ પઠિતવતી? તો જવાબ આવશે શારદા એકામ સૂક્તિ પઠિતવતી. ત્રીજું, વર્ગખંડે કસ્ય વિષયસ્ય કાલાંશઃ પ્રચલતિ? તો જવાબ આવશે વર્ગખંડ સંસ્કૃતસ્ય કાલાંશઃ પ્રચલતિ. ચોથો સવાલ, સર્વે છાત્રાઃ ઉત્થાય કિમ વદન્તિ? સર્વે છાત્રાઃ વદન્તિ આચાર્ય પ્રવરઃ વયમ સાદરમ નમામઃ. ત્યાર પછી પાંચમો સવાલ, સુંદરમ ઇત્યસ્ય શબ્દસ્ય સમાનાર્થકઃ શબ્દઃ ગદ્યખંડે કઃ અસ્તિ? તો જવાબ આવશે સમીચીના.
મિત્રો, ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે ફરી એક વખત આપણે જાહેરાત કરી દઈએ કે 77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે 77 વિદ્યાર્થીઓને 77% ડિસ્કાઉન્ટ છે. 5500 રૂપિયાનો આ કોર્સ માત્ર 1265 રૂપિયાની અંદર અવેલેબલ છે, જ્યાં તમને ધોરણ 8નું સંપૂર્ણ રિવિઝન પણ કરાવવામાં આવશે. ઓફર વેલિડ છે 26/1થી 31/1 સુધી. વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરી શકો છો અથવા તો આપણી એપ્લિકેશન Ocean GyanLive તમે ડાઉનલોડ કરી શકો છો. પ્લે સ્ટોર ઉપરથી પણ કરી શકો છો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ તમને લિંક આપેલી છે, તો જરૂરથી ડાઉનલોડ કરી અને મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, અદ્યોતતાની વાક્યાની સંસ્કૃતે લિખત. બાળકો મેદાનમાં રમે છે તો બાલકાઃ ક્રીડાંગણે ક્રીડંતિ. મારા ગામમાં એક તળાવ છે તો મમ ગ્રામે એક તડાગઃ અસ્તિ. મચ્છર ગીત ગાય છે તો મશકઃ ગીતમ ગાયતિ. ઘેટું જંગલમાં જાય છે તો મેષઃ વનમ ગચ્છતિ. બાળકો ખુશ છે તો બાલકા પ્રસન્નાઃ સનતિ. સૂર્યોદય સવારમાં થાય છે તો સૂર્યોદય પ્રાતઃ ભવતિ. મારા પિતાનું નામ રાકેશભાઈ છે તો મમ પિતુઃ નામ રાકેશભાઈ અસ્તિ. મારો પરિવાર સંસ્કૃત બોલે છે તો મમ પરિવારઃ સંસ્કૃતમ વદતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ઉદાહરણાનુસારેણ વાક્ય પરિવર્તનમ કુરતુ. યુવકઃ ગચ્છતિ, યુવકાઃ ગચ્છન્તિ. ક્રીડકઃ ક્રીડતિ, ક્રીડકાઃ ક્રીડન્તિ. છાત્રઃ પઠતિ, છાત્રાઃ પઠન્તિ. અર્ચકઃ અર્ચતિ, અર્ચકાઃ અર્ચન્તિ. મયુરઃ નૃત્યતિ, મયુરાઃ નૃત્યન્તિ. ત્યાર પછી છે ઉદાહરણ અનુસારમ વાક્ય પરિવર્તનમ કુરુત. સુરેશઃ વદતિ તો સુરેશઃ વદિષ્યતિ. ગોપાલઃ ખાદતિ, ગોપાલઃ ખાદિષ્યતિ. સંતોષઃ ચલતિ તો સંતોષઃ ચલિષ્યતિ. રાજેશઃ ધાવતિ, રાજેશઃ ધાવિષ્યતિ. તરુણઃ તરતિ, તરુણઃ તરિષ્યતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, ચિત્ર દ્રષ્ટવા પંચવાક્યાની લિખત. અહીંયા ચિત્ર જોઈને સરસ મજાના 5 વાક્ય ચિત્ર ઉપરથી આપણે લખવાના છે. તો આપણે આ રીતે લખી શકીએ. ચિત્ર ગ્રામ જીવનમ દ્રશ્યતે. ગ્રામે બહૂની ગૃહાણિ સંતિ. જનાઃ સર્વકાર્યં વ્યસ્તતાઃ સંતિ. પશવઃ ચરન્તિ. વાતાવરણ શાંતમ રમણીયશ્ચ અસ્તિ. ત્યાર પછી અહીંયા સરસ મજાનું આપણને એક બીજું ચિત્ર આપવામાં આવેલું છે. બાળકો રમત રમી રહ્યા છે, એના ઉપરથી આપણે 5 વાક્ય લખવાના છે. તો ઇસ્મિન ચિત્રે એક ક્રીડાક્ષેત્ર મધ્યે અસ્તિ. ક્રીડાક્ષેત્ર બહવઃ બાલકઃ ક્રીડન્તિ. એકઃ બાલકઃ કંદુકઃ ક્ષિપતિ. એક બાલકઃ દીર્ઘલંઘનમ કરોતિ. કતિ બાલકઃ ધાવતિ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, અદોતેભ્ય વિષયસ્ય ઉપરી સંસ્કૃતે પંચવાક્યાની લિખતિ. પેલું છે ખેલ મહોત્સવ. તો ખેલ મહોત્સવ વિશે આપણે 5 વાક્ય લખવાના છે. પેલું વાક્ય, અસ્માકં વિદ્યાલયે પ્રતિવર્ષે ખેલ મહોત્સવઃ ભવતિ. અસ્મિન મહોત્સવે વિવિધાः ક્રીડાः ભવન્તિ. ખેલ મહોત્સવે ધાવनं, કબડ્ડી, ક્રિકેટશ્ચ મુખ્ય ક્રીડાः સન્તિ. વિજેતેભ્યઃ પુરસ્કારાः દીયન્તે. સર્વે છાત્રાः હર્ષેણ સહભાગી ભવન્તિ. ત્યાર પછી છે બીજું મમ વિદ્યાલય. તો મમ વિદ્યાલય સુંદર અસ્તિ. મમ વિદ્યાલયે ઉત્તમાः શિક્ષકાः પાઠયન્તિ. વિદ્યાલયે વિશાलं ક્રીડાङ्ગણम् अस्ति. વયં પ્રતિદિनं પ્રાર્થનાં કુર્મः. મમ વિદ્યાલયः મમ પ્રિયः अस्ति. ત્યાર પછી છે બીજું મમ પરિવાર. તો મમ પરિવાર સુખી સંતિ. મમ પરિવારે પંચજના સંતિ. મમ પિતા કર્મઠ અસ્તિ. મમ માતા સ્નેહવતી અસ્તિ. મમ માતા ગૃહકાર્ય કરોતિ.
ત્યાર પછી છે ચોથું મમ દિનચર્યા. તો અહમ પ્રાતઃ ષડવાદને ઉત્તિષ્ઠામિ, દંતધાવनं કૃત્વા સ્નાनं કરોમિ. અહમ સપ્તવાદને વિદ્યાલये ગચ્છન્તિ. અહમ દ્વાદશવાદને ગૃહં ગચ્છતિ. અહમ દ્વિવાદને ક્રીડન્તિ. ત્યાર પછી છે પાંચમું મમ ગ્રામ. મમ ગ્રામઃ સુંદરઃ અસ્તિ. ગ્રામે બહવો વૃક્ષાः સન્તિ. ગ્રામે વિદ્યાલયં મન્દિરમશ્ચ સન્તિ. ગ્રામે એકઃ પૃષ્ઠવાટિકા અસ્તિ. ગ્રામે એકઃ પુસ્તકાલયઃ અસ્તિ. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 6નું, સોરી, ધોરણ 8નું સંસ્કૃત વિષયનો આજે પાઠ નંબર 2 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 8ની સ્વાધ્યાય પોથીના ભાગ 5ના નવા વિષયના નવા પાઠના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. આના પછી હવે તમારે કયા સોલ્યુશનનો વિડીયો જોઈએ છે તે પણ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવી દેજો.